ફરાળી લાડવા, ફરાળી સેવડો, આ છે ઢોકળા, ફરાળી ખીચડી, બટેટાનું શાક, સલાડ, આ છે કઢી. જય સ્વામિનારાયણ.
સુરત.
ભરાઈ ગયા છે. ફાઇનલી ભોજનશાળા ચાલુ થઈ ગઈ છે. બેસીને બધા જ વ્યક્તિઓ જો ભોજન લઈ રહ્યા છે. હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ mahuva, જ્યાં એમ કહેવાય છે કે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું છે અને અહીંયા ભવ્ય રસોડાનું પણ આયોજન કરેલું છે. અને તમે પાછળ નિહાળી રહ્યા છો, આ બધા જ પંડાલ છે જ્યાં બધી જ રસોઈ તૈયાર કરવામાં આવે છે A to Z. દરરોજ માટે અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવે છે, મીઠાઈથી માંડીને ટોટલ વસ્તુ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહો અને ખાસ ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ. જો તમે વજન ઉંચકાવો ન પડે એટલા માટે ટોલી પણ બનાવવામાં આવેલ છે. જો તમે આ ભાઈ ટોલી લઈ જાય છે. તમે શાક બનાવવા માટે બધા જ બહેનો જો સેવા કરી રહ્યા છે. જો એટલી બધી સંખ્યામાં બહેનો કામ કરે છે. તમે જ્યાં સુધી નજર પડશે ને ત્યાં સુધી બધા જ બટેકા જ સુધારે છે. ક્યાંથી આવો છો?
અમે જેતપુર વાળા છે, સુરત વાળા છે.
સુરત.
અમે જેતપુર વાળા.
તમે જેતપુર? જો તમે બધી અલગ અલગ જિલ્લાઓથી આવેલા છે. સુરત, જેતપુર, બધી અલગ અલગ જગ્યાએથી આવેલા છે. તમે માસી ક્યાંથી આવો છો?
સુરત.
આ બધા અલગ અલગ જગ્યાઓથી આવેલા છે. તમે માસી ક્યાંથી આવો છો?
અમરેલી વાળા
જો આ બધા જગ્યા અલગ અલગ જિલ્લાથી આવેલા છે, જેમ કે સુરત, અમરેલી, ભાવનગર, બોટાદ, કોઈ પણ જગ્યાએ. જો આ બધા છે ને, જોવો તમે, આ બધા શાકભાજી જોઈ રહ્યા છે ને, આ બધા અમદાવાદથી આવેલા છે. તે માસી અમદાવાદ, સુરત, અમદાવાદ,
અમદાવાદથી આવી છે, લીલાબાના મંડળના છે, દાનેવ પાર્કમાંથી.
દાને પાર્કમાં. કવડી મોટી સંખ્યામાં છે. જોવો તમે, બધા જ બહેનો જો અલગ અલગ જિલ્લાથી આવેલા છે અને દેવાનું કાર્ય કરી રહ્યા છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બટેટા કાપ્યા છે ને, એ બધા જ બટેટા અહીંયા સાફ કરવામાં આવશે. જોવો તમે સ્પેશિયલી, જો તમે આ બધા લોકો છે ને, જો સ્પેશિયલી બટેટાને છે ને ધોઈને પછી જ કટિંગમાં જવા દેશે. જોવો તમે આ બધા જ બહેનો જો તમે આ છે ફુલાવર, આ નિહાળી રહ્યા છો ને તમે છો, આ છે ટમેટા, થોડી મોટી સંખ્યામાં છે. જોવો તમે, અને આગળ આવીને જોવો તમે દૂધી, નથી આગળ આવીને રીંગણા, અહીંયા પણ ટમેટા છે. જોવો તમે, કોબી પણ ઓલરેડી સુધારીને તૈયાર થઈ ગઈ છે. ટોપના ટોપ ભરાઈ ગયા છે, અહીંયા પણ બાઉલ ભરાઈ ગયેલા છે. જોવો તમે બધી જ વસ્તુ, બીટથી માંડીને ટમેટા, જો તમે સીબડા, આ બધી જ વસ્તુ, કોબી, ગાજર, બધી જ વસ્તુ કટ થઈ ગઈ છે. બધી જ વસ્તુ આ સુવર્ણ પણ છે. જો તમે ટોલીઓ જઈ રહી છે શાક બનવા માટે.
આ શેનો વઘાર મારો છે ભાઈ?
આ સાબુદાણાનો ખીચડી.
સાબુદાણા.
હા,
સ્પેશિયલ ખીચડી બનાવવાની છે, ફરાળી ખીચડી બનાવવાની છે. સાબુદાણાની સ્પેશિયલ ફરાળી ખીચડી બનાવવામાં આવે છે. જો તમે,
ઉપવાસ માટે,
આ કોના માટે બનાવવામાં આવે છે?
ઉપવાસ માટે.
ઉપવાસવાળા માટે. જે લોકોએ ઉપવાસ કરેલો હોય ને એના માટે સ્પેશિયલ ફરાળી ખીચડી બને છે. જો તમે, વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે અને આ બાઉલ ભરેલ છે. વઘાર,
હા, વઘાર છે સાબુદાણાની ખીચડીનો ઉપવાસ માટે. પેલામાં
આ ખીચડી તૈયાર છે. જોવો તમે,
સાબુદાણાની ખીચડી છે.
સાબુદાણાની સાબુદાણાની ખીચડી તૈયાર છે અને વઘાર નાખવાનો છે ને,
વઘાર પેલામાં નાખવાનો. ઓલામાં આ કમ્પ્લીટ થઈ ગઈ.
આ કમ્પ્લીટ થઈ ગયેલી છે અને ઓલામાં વઘાર નાખવાનો છે. આ પણ કમ્પ્લીટ થઈ ગયેલી છે. જોવો તમે,
કમ્પ્લીટ.
આ પણ કમ્પ્લીટ થઈ ગયેલી છે અને આમાં વઘાર નાખવાનો છે. જો આ ભાઈ લઈ આવ્યો છે.
ગાડી ખાલી ખાલી ખાવાનું કોણ
જો
નથી. હજી નગા છે વઘાર. 2000 કિલો છે ખીચડી.
કેટલા કિલો છે?
2000.
2000 કિલો.
હા,
2000 કિલો ખીચડી છે. તો ફાઇનલી ખીચડી, ફરાળી ખીચડી તૈયાર થવા આવી રહી છે. હા, ફરાળી ખીચડીની અંદર કઈ કઈ વસ્તુ નાખવામાં આવે છે ભાઈ?
બટેટા છે, ટમેટા છે, સિંગદાણા છે, લીલી મરચા છે.
બધી જ વસ્તુ આમાં નાખીને તૈયાર કરવામાં. સ્પેશિયલી ખાસ તો અહીંયા સાબુદાણાની સ્પેશિયલ ખીચડી બનાવવામાં આવે છે એવું કીધું છે. જુઓ તમે, આ તમે બધા જોઈ રહ્યો છો ને, આ છે સાબુદાણા. સાબુદાણાની સ્પેશિયલ ખીચડી બનાવવામાં આવે છે. ફાઇનલી જુઓ તમે, આપણે લોટ બાંધવાના મશીને આવી ગયા છીએ. તો ઓટોમેટિકલી અહીંયા લોટ તૈયાર થઈ જશે બંધાઈને. જુઓ તમે જોઈ રહ્યા છો ને, આ ભાઈઓ જો બધા પૂરી બની રહ્યા છે.
ક્યાં ભૂડી બની રહી?
જુઓ તમે, ક્યાંથી આવો છો ભાઈ તમે?
ये देखो पूड़िया बनी रही है। રાજસ્થાન, રાજસ્થાન.
રાજસ્થાનની. જો અહીંયા તમે પૂરી તળાઈ રહી છે.
ચેનલ રો બતાવશે.
જુઓ તમે, તળાઈ ગઈ છે અને આમાં નાખે છે. જુઓ, આ તળાઈ છે ને અહીંયા આ બાઉલમાં ભરાય છે. આ જોઈ રહ્યા છો ને, બધી જ પૂરીઓ છે. જુઓ તમે, આ બધી જ પૂરીઓ અહીંયા તળાઈને તૈયાર થઈ ગઈ છે. જુઓ તમે, દાળ બની ગઈ છે ઓલરેડી. જુઓ તમે, સવારમાં વહેલા બનાવી નાખવામાં આવી છે. જુઓ તમે, આવડા મોટા ટોપ છે અને આવા એક નથી, આમાં અનેક છે. જુઓ તમે, જો અહીંયા પણ બીજો પણ છે. જુઓ તમે, અહીંયા પણ રેડી થઈ અને અહીંયા ત્રીજો ટોપ છે. જુઓ તમે, અહીંયા પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ બધા જ ઢોકળા ઓલરેડી તૈયાર થઈ ગયા છે. જો થોડી મોટી સંખ્યામાં ઢોકળા તૈયાર અને બાજુમાં જુઓ આને વઘારવાના બાકી છે. જુઓ તમે, આ ભાઈ ઢોકળાના બટકા પાડી રહ્યા છે. આ બધી જ ચોકીઓ તૈયાર થઈ ગયેલી છે અને આ બધા જ ચોકીને ઢોકળા બનાવવાના છે. જુઓ આ બધો સાસનો વિભાગ છે કે કાકા?
સાસ વિભાગ, દાળ વિભાગ, કઢી વિભાગ, બધું.
આ જુઓ તમે કઢી ભાત,
કઢી ભાત, કઢી ભાત બને છે.
આ કઢી ભાતનું છે.
આ કઢી ભાત, હા,
આ બધા બાઉલ કઢી ભાતના ભરાઈ રહ્યા છે. જુઓ
જો આ કઢી ભાત ટોપમાં.
આ બધો આખો આખો ટોપ કઢી ભાતનો છે,
આમાં નાખો ને મોહન બાપા.
શાક વિભાગ ને દાળ વિભાગ, દાળ વિભાગ ને શાક વિભાગ.
ફૂલ ટોપ ભરાય છે.
ધીમે ધીમે.
જુઓ તમે, ફાઇનલી શાક તૈયાર થઈ ગયું છે. જો આપણે થોડાક લેટ છે એટલા માટે આ સવારમાં બહુ વહેલા તૈયાર થાય છે. આ કેટલા વાગે તૈયાર થઈ જાય કાકા? આ શાક કેટલા વાગે તૈયાર કરવામાં આવે છે? સવારમાં 9 વાગે. ડીશ કમ્પ્લીટ તૈયાર થઈ રહી છે. જો તમે યાર, આ કાકા ડીશ તૈયાર કરે છે. બધા જ શાકના બાઉલ ભરાઈ ગયા છે. જો તમે, બધા બાઉલ ભરાઈ ગયા છે. જો તમે, આ બાઉલને ખાલી કરી દીધું છે અને બધા બાઉલ ભરી દીધા છે. તો ફાઇનલી આજે આપણે આ મહારાજને પૂછ્યું કેટલા માણસનું રસોડું છે અને કેટલા માણસનું શાક બનાવવામાં આવ્યું છે. તો મહારાજ, આ કેટલા કેટલા કિલો શાકનું આજે શાક બનાવવામાં આવ્યું છે?
4000 કિલો બટાટા,
4000 કિલો બટેટા. અને આજે કેટલા માણસોનું જમી લે છે આ શાક?
50,000.
50,000 માણસો. જે મહારાજે કીધું એમ જોવો તમે, આજે 4000 કિલો બટેકાનું શાક બનાવવામાં આવ્યું છે. આવા એક ટોપ નથી, એવા ઘણા બધા ટોપ છે. અહીંથી ત્રણ ટોપ છે, ઓલી સાઈડ પણ છે, અહીંયા છે, અહીંયા પણ છે, ઘણા બધા ટોપ છે. અને આજે 50,000 માણસોનું શાક બનાવવામાં આવ્યું છે. તો બધા જ બાઉલમાં શાક ભરાઈ રહ્યા છે. આખે આખા બાઉલ બધા કમ્પ્લીટ તૈયાર કરવામાં આવે છે. બધા જેટલા બાઉલ છે ને બધા જ શાકના પેક કરી દેવામાં આવ્યા છે. જો આ બધા બાઉલ શાકના જ ભરાઈ ગયા છે ને કાકા? બધા શાકમાં બધા.
જહો નાખો ને યાર થોડો.
જો તમે, આ કાકા ફાટા બનાવી રહ્યા છે. જો તમે કાકા, સ્પેશિયલ ઘીમાં જ બનાવવામાં આવે છે કે?
સ્પેશિયલી સ્પેશિયલી છાંટા છે ને સ્પેશિયલ ઘીમાં જ બનાવવામાં આવે છે. તો છાંટાની સાહળીમાં બોલીને અહીંયા આમાં કાઢે છે, જુઓ તમે. અને ફાઇનલી હાંટો તૈયાર થઈને જુઓ, આ ભાઈ બધા જુઓ નોખા પાડી રહ્યા છે અને આખું બાઉલ તૈયાર થઈ ગયું છે, જુઓ. અને આ એક સ્પેશિયલી બાઉલ જો ઓલરેડી તૈયાર થઈ ગયું છે. તામલપત્ર, મરચા, રાય, આ તો મને નથી ખબર, અજમા, આ એ મને નથી ખબર, જીરું, મેથી, ધાણા જીરું, દાળ, હળદર, મરચું, ધાણા જીરું તૈયાર. આ પણ છે મસાલા. ફાઇનલી ભગવાનનો થાળ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, જુઓ તમે. આપણે આવી ગયા છીએ ભંડારમાં, જ્યાં ઓલરેડી બધો સ્ટોક છે અવેલેબલ, જુઓ તમે. આ બધી જ ફરાળની આઈટમ છે, જુઓ તમે, અહીં લખેલું છે ફરાળની આઈટમ છે. ગોળ, આ બધું છે મીઠું, આ બધો છે ચણાનો લોટ, જુઓ તમે. આ છે જો બેસનનો લોટ, જુઓ તમે, સનફ્લાવર તેલ, જુઓ તમે. એટલા બધા ડબ્બા છે. ફાઇનલી આ છે જુઓ તમે સિંગ તેલ, જુઓ તમે. આ બધું સ્ટોક છે ને બધો સિંગ તેલનો છે. અને આપણે આવી ગયા છે ઘી વિભાગમાં. જો આ બધા જ ડબ્બા છે ને એ ઘીના છે. એટલો પણ બોરીઓ દેખાય છે ને, આ બધી જ ખાંડની બોરીઓ છે. આ છે અડદનો લોટ, જુઓ તમે. આ બધી જ પંજાબી આઈટમ છે, જુઓ તમે, પંજાબી ચાઇનીઝ આઈટમ. અને આગળ જુઓ તમે, આ છે બધો ઘઉંનો લોટ. અને આ સ્પેશિયલ જુઓ, આ છે રવાનો વિભાગ. અને સ્પેશિયલ ખીચડી માટે ચોખા, જુઓ તમે. અને આ છે તુવેર દાળ, જુઓ. આ બધું છે કઠોળ. આ છે હળદર, જુઓ તમે, ધાણા જીરું, લાલ મરચું, મરી મસાલા. મેન વાત તો એ છે કે કોઈ ટલે ન ચડે એટલા માટે બધા જ માં બોડિયા મારી દીધા છે. આ છે ગાંઠિયા તીખા, તીમણ મોળા, સેવ, જુઓ તમે, જો સેવ મમરા છે. જે લોકો ઉપવાસ રહેલા હોય ને એના માટે જુઓ તમે ફરાળી લાડુ બનાવવામાં આવ્યા છે, જુઓ તમે. આ બધા જ જે લોકો સ્પેશિયલી અગિયારસ માટે બનાવવામાં આવેલા છે. જુઓ તમે, અહીંયા ભોજનાલય છે. બધા જ ભાવિ ભક્તોને અહીંયા જ જમાડવામાં આવે છે. જો આ બધા જ પંડાલમાં અલગ અલગ ભોજનાલય ઓફિસમાં આવી ગયા છે. જુઓ તમે, અહીંયા કેટલા પંડાલ નાખેલા છે ભોજનાલય માટે?
નવ ડોમ છે, 9 ડોમ રાખે.
9 ડ્રોમ છે. હા, અને ભોજનાલયનો ટાઈમ શું છે? સવારનો?
સવારે નાસ્તા માટે સવારે આ 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી અને બપોરે 11થી 2 વાગ્યા સુધી,
હા હા, 11થી 2.
સાંજે 6થી 9 ભોજનાલય, 3 ટાઈમ જમવાનું.
6થી 9. હમ આવી રીતે અલગ અલગ ડ્રોમ નાખેલા છે જો તમે. અને અલગ અલગ જિલ્લા, ભાવનગર, સુરત અને mahuva, આવી રીતે અલગ અલગ જિલ્લાના નામના બોડિયા મારીને બધા અલગ અલગ જગ્યાએ બધાના જિલ્લા પ્રમાણે ડ્રોમ નાખેલા છે ભોજનાલયના. જો તો ફાઇનલી ભોજનશાળા ચાલુ થઈ ગઈ છે. જો તમે આ રીતે અહીંયા બેસીને બધા જ વ્યક્તિઓ જો ભોજન લઈ રહ્યા છે. જો તમે બહુ જ મોટી સંખ્યામાં છે. આ સાઈડ પણ અલગ અલગ 9 પંડલમાં આવી રીતે છે. આ પંડલમાં ટ્રાફિક છે ને, જો તમે સેમ ટુ સેમ આ પંડલમાં જ જો બધા જ પંડલમાં આ રીતે છે. નવે નવ પંડલમાં આવી રીતની ભોજનાલય ચાલુ છે. જો ફરાળી લાડવા, ફરાળી સેવડો, આ છે ઢોકળા, પૂરી, ફરાળી ખીચડી, બટેટાનું શાક, સલાડ, આ છે કઢી, આ છે છાશ, આ બધી જ અમૂલની છાશ છે. વાસણ માટે સ્પેશિયલ વાસણ ધોવાની પણ સુવિધા, તમારે વાસણ અહીંયા ધોવા ન પડે. જો ફાઇનલી આ છે આજના ભોજનશાળાની ડીશ. તો આ હતો mahuva પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ભોજનાલયનો વિડીયો. તો ખાસ કમેન્ટ સેક્શનમાં અંદર કહેજો કેવો લાગ્યો અને ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીએ આવવાના વિડીયો. ત્યાં સુધી બાય બાય.